તો મિત્રો, હજી પણ અમારા તળમાં એટલું પાણી છે, કૂવો ફૂલ ભરેલો છે. તમે જોવો, આ કોઈ કુંડો નથી મિત્રો, આ એક કૂવો છે. તમે લાઈવ જોઈ શકશો, ઉપરથી તમે પાણી ભરી શકો, એટલું પાણી ભરેલું છે. એટલું બધું હજી પાણી ભરેલું છે મિત્રો. હજી પણ તળમાં એટલું પાણી છે, હજી પણ ગારો છે. અને આ પાણી ખારું છે મિત્રો, આપણે પી શકાય એમ નથી, કેમ કે વાડીમાં આપણે આવવું હોય તો પાણી ઘરેથી પીવાનું લાવવું પડે. આવી પોઝિશન છે મિત્રો. મિત્રો, એટલું બધી પાણી ભરેલું છે, એક જ થર બાકી રહ્યો. હજી પણ એટલું પાણી ભરેલું છે આ કૂવાની અંદર. એ વરસાદ કેવો થયો હશે માવઠાનો, આ તમે જોઈ શકશો. હાથે ડોલ ભરી લઈએ આપણે, એટલું પાણી છે. એટલો કૂવો ભરેલો છે મિત્રો હજી.